સોનગઢ ખાતે જિલ્લા કક્ષાનો 76મો VanMahotsav ધામધૂમથી ઉજવાયો. "એક પેડ માં કે નામ" અભિયાનની તાપી જિલ્લામાં વૃક્ષારોપણની નોંધ રાષ્ટ્રીય સ્તરે લેવામાં આવી. મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ. તાપી જિલ્લાના સોનગઢ ખાતે નગરપાલિકા રંગ ઉપવનમાં જિલ્લા કક્ષાનો 76મો VanMahotsav કાર્યક્રમ યોજાયો. પર્યાવરણ જાળવણી અને લીલુંછમ ગુજરાત, વૃક્ષ વાવો, પ્રદૂષણ હટાવો અને "એક પેડ માં કે નામ" જેવા ઉમદા હેતુસર જિલ્લામાં 76મા VanMahotsav ની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે રાજ્યકક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ વિભાગ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સૌને ચંદનના રોપા મહાનુભાવોને ભેટ આપી ક્લીન ગુજરાત, ગ્રીન ગુજરાતનો સંદેશ ફેલાવ્યો હતો. કાર્યક્રમના અંતે સોનગઢ નગરપાલિકાના ગાર્ડનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ સમારંભમાં મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર માનતા જણાવ્યું હતું કે તેઓ મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે VanMahotsav ને ફક્ત ગાંધીનગરમાં ઉજવવાની પ્રથાને બદલી ગુજરાતના ખૂણે ખૂણે ઉજવાય તેવું આયોજન કર્યું હતું. આ પ્રથાના ફળ સ્વરૂપે આજે આપણી તાપી નદીના કાંઠે પ્રકૃતિની ગોદમાં આવેલા આપણા જિલ્લામાં VanMahotsav વનના ખરેખર હકદાર એવા આપ સૌ આદિવાસી ભાઈઓ બહેનોની વચ્ચે ઉજવી રહ્યા છીએ. આગળ તેમણે જણાવ્યું હતું કે "એક પેડ માં કે નામ 2.0" અભિયાન હેઠળ આગળ આપણી માતા વૃક્ષ રૂપે હંમેશા માટે અમર રહે તેવી લાગણી જોવી. આ ઉમદા ખ્યાલથી આપણે પર્યાવરણનું મહત્વ સમજ્યા. આ અભિયાનમાં તાપી જિલ્લો સતત 2 વર્ષથી અવ્વલ રહ્યો છે. વધુમાં મંત્રીશ્રીએ તાપી જિલ્લાની જનતાને ઉદ્દેશીને જણાવ્યું હતું કે આપણે સૌ પ્રકૃતિને ખોળે રહેતા માનવી છીએ. આપણે જંગલની વિશેષ કાળજી લેવી જોઈએ. સમારંભમાં વૃક્ષોના જતન કરવા માટે ગ્રામ પંચાયત અને વન વિભાગ દ્વારા ગ્રાન્ટ એનાયત કરવામાં આવી હતી. વૃક્ષ વાવી હરિયાળી ધરતીનો સંદેશો આપતો તાપી જિલ્લાની "એક પેડ માં કે નામ" અભિયાન હેઠળ 7000 વૃક્ષો એકસાથે રોપ્યા, જેની રાષ્ટ્રીય કક્ષાએ નોંધ લેવાઈ હતી. ચાલુ વર્ષે તાપી જિલ્લામાં 2800 હેક્ટરમાં 22.90 લાખ રોપાનું વાવેતર કરવામાં આવ્યું છે. તેમજ સોનગઢ તાલુકાના કવચ વન, નમો વન, ગરુડા ગાર્ડન વન કુટીર બનાવવાના આયોજન હાથ ધરવામાં આવ્યા છે. તેમજ 850 હેક્ટર જમીનમાં સોનગઢ તાલુકામાં રોપા વિતરણનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જાલમસિંહ વસાવા, ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત તેમજ શ્રી મનમોહન, સોરી, શ્રી મોહનભાઈ કોકણી, શ્રી સુરજ વસાવા તેમજ સોનગઢ નગરના તમામ કોર્પોરેટરો, કાર્યકર્તાઓ ઉત્સાહપૂર્વક હાજર હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે ડીસીએફ શ્રી સચિન ગુપ્તા, એસસીએફ શ્રી શ્રીકાંત કોલગેન્દ્રે, આઈએફએસ સુશ્રી ઉપમા જૈન તેમજ તમામ આરએફઓએ વન સંરક્ષણ સુરત વર્તુળ અને સામાજિક વનીકરણ ભરૂચના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ત્યારે આ વન મહોત્સવની શરૂઆત આમ તો આઝાદીના ઇતિહાસ સાથે 1950થી, આ 49થી કામ કરી રહ્યા છે VanMahotsav ઉજવવાનું કામ.
પણ સાચા અર્થમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ તત્કાલીન મુખ્યમંત્રી બન્યા અને એમને એમ લાગ્યું કે આ VanMahotsav ફક્ત ગાંધીનગરમાં જ કેમ, આખા ગુજરાતમાં જો VanMahotsav ઉજવવાની કોઈ શરૂઆત કરી હોય તો આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે.